હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરું છું એક નવો જ વીડિયો કે ચાંદીને આપણે કાળું પડી ગયું હોય તો કેવી રીતે ચમકાવવું. વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાંદી આપણે જે કાળું પડી ગયું હોય, ઘણા સમયથી પડી રહ્યું હોય, તો એને આપણે આજે ચમકાવશું, એ પણ એકદમ ઇઝી રીતે. ઘરમાં જે આપણે હેન્ડવોશ વાપરતા હોય એ હેન્ડવોશનો આપણે યુઝ કરશું. તો વીંટીયામાં કાચની વાડકીમાં મૂકી છે અને એની ઉપર આપણે થોડું હેન્ડવોશ નાખીશું અને પછી એમાં આપણે થોડું પાણી નાખીશું અને પંદરથી વીસ મિનિટ અથવા તો અડધો કલાક માટે આપણે એને રહેવા દઈશું.